અંકલેશ્વરની ભડકોદ્રા ગ્રામ પંચાયત દ્વારા ધરતી આબા અભિયાન કાર્યક્રમ યોજાયો. ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા વિસ્તારના ગ્રામજનો માટે મંગળવારે સવારથી સાંજ સુધી ધરતી આબા અભિયાન હેઠળ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ગ્રામજનોએ મોટી સંખ્યામાં સહભાગી બની વિવિધ યોજનાઓનો લાભ લીધો હતો. જેમાં પુરવઠા વિભાગના રેશન કાર્ડમાં નામ દાખલ, કમી સુધારો, વિધવા સહાય, નિરાધાર વૃદ્ધો, અપંગ સહાય, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય સહાયનો સ્થળ પર જ લાભ અપાયો હતો. વહાલી દીકરી યોજના, જાતિ અંગેના દાખલા, આધાર કાર્ડને લગતી કામગીરી સહિતની સેવાઓ એક જ સ્થળે ઉપલબ્ધ કરાઈ હતી.
આજ રોજ ભડકોદરા મુકામે ધરતી આબા કાર્યક્રમ હેઠળ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમ થકી ભારત સરકાર અને ગુજરાત સરકારની વિવિધ યોજનાનો સો ટકા લાભ મળે તેનો એક ઉદ્દેશ રહેલ છે. આ યોજનાથી અરજદારોને, લાભાર્થીઓને ઘર બેઠા જ ગામ દીઠ એને લાભ આપવામાં આવશે અને સો ટકા લાભ મળે એવી સરકારશ્રીની નેમ રહેલ છે.